અમદાવાદથી સમાચાર છે, જ્યાં નશાકારક દવા પીવાના કારણે એક યુવકનું મોત થયું છે. યુવકે ઓવરડોઝ કર્યો હતો આ દવાનો, જેના કારણે યુવકનું મૃત્યુ થયું છે. આ દવા નશાકારક હતી. જો કે આ બાબતે તપાસ કરવામાં આવી રહી છે. યુવકની ઉંમર માત્ર અઢાર વર્ષની હતી અને આ નશાકારક દવાના ઓવરડોઝના કારણે યુવકનું મૃત્યુ થયું છે. વટવા વિસ્તારના રહેવાસી પ્રિન્સ શર્માનું મોત નીપજ્યું છે. જો કે યુવકને નશાકારક દવાનું ઇન્જેક્શન આપ્યા બાદ તેનું મોત થયું હોવાનો ખુલાસો થયો છે અને કમ્પાઉન્ડર મિત્ર પાસેથી પ્રિન્સે દવાનો ડોઝ મેળવ્યો હતો.
દસ ત્રીસથી ના અરસામાં તેઓ ઈસનપુર ગાર્ડનમાં એકત્રિત થયેલા અને ત્યારબાદ આ જયદીપ સુથાર નામનો જે વ્યક્તિ છે એ એનો મિત્ર જ છે, એ આવેલો અને ઇન્જેક્શન મારફતે એને એક સિરિંજથી ઇન્જેક્શન આપેલું, જેને કારણે એ બેભાન થઈ ગયેલો અને ત્યારબાદ આ સારવાર દરમિયાન મૃત્યુ થયેલું. જયદીપ સુથાર એક હોસ્પિટલમાં નોકરી કરે છે. રેડિયન્સ હોસ્પિટલ નામની જે હોસ્પિટલ છે ત્યાં પાસપોર્ટ ઓફિસ પાસે આવેલી છે, તેમાં નોકરી કરે છે અને ત્રણ માસથી ત્યાં નોકરી એ લાગેલો. મૂળ રાજસ્થાનના તમામ વતની છે અને જે પ્રિન્સ શર્મા અને જયદીપ સુથાર પોતે મિત્ર હોય અને આ ઇન્જેક્શન લેવાથી આમ મજા આવે છે એવું એને જાણ કરેલી અને જેને કારણે આ ઇન્જેક્શન લાવેલો જયદીપ સુથાર અને પ્રિન્સને આપવામાં આવેલું હતું. હાલમાં પ્રિન્સની જે માતા છે અંજુબેન, એમની ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે. જયદીપ સુથારને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. હાલમાં એ તમામ પાસા ઉપર પૂછપરછ ચાલુ છે.
उस जयदीप ने उसको बोला कि ऐसा ऐसा एक इंजेक्शन निकाला और एक दवाई दवाई की बोतल निकाली और वो लेके उसमें से उसने उसमें से इंजेक्शन में से तीन एम एल भरा, तीन एम एल उस इंजेक्शन को भर के और उसने बोला कि ये प्रिंस एक बार लेके देख ऐसा। तो उसने बोला कि नहीं ये क्या है ऐसा, तो कि नहीं ये अच्छी चीज़ है, ये मतलब एक जन्नत का एहसास करवाएगी तेरे को ऐसा। हाँ किया तो उसने उसकी नस में इंजेक्शन जैसे ही दिया वैसे ही इंजेक्शन देते ही उसने दो मिनट के अंदर, जैसे इंजेक्शन दो मिनट के अंदर उसके मुंह में से फीण आ गए, झाग आ गए। जैसे ही झाग आए तो उसने दूसरे वो तरुण नाम का लड़का था उसके साथ में, उसने पूछा उसको जयदीप को कि इसको क्या हो गया ये, तो उसने बोला कि नहीं कुछ नहीं हुआ, ये नशा थोड़ा ऐसा अच्छा वाला है तो ये ऐसा ही होता है इसमें ऐसा।